નમસ્તે. આજની ભાગદોડ ભરી જિંદગીમાં ઘણી સ્ત્રીઓને સફેદ પ્રવાહ એટલે કે WHITE DISCHARGE થતો હોય છે અને ઘણી બધી દવાઓ લેવા છતાં આમાંથી નિરાકરણ ન મળતું હોય. આ થવા પાછળનું કારણ એ છે કે યોની માર્ગમાં ઇન્ફેક્શન રહેતું હોય, આપણી પાચન શક્તિ થોડીક નબળી હોય, માનસિક સંતુલનથી પીડાતા હોય તો આવી કન્ડિશન થઈ શકે છે. તો આ માટે એક ઘરેલું ઉપાય છે કે તમે ભૂખ્યા પેટે આમળાનું ચૂર્ણ લઈ શકો છો અથવા તો અશોકા અરિષ્ટ કરીને ચૂર્ણ આવતું હોય છે, જેમને 10થી 15 એમએલ સવાર સાંજ ગરમ પાણી જોડે લઈ શકો છો. તેમજ ઘરેલું નુસ્ખો છે કે આપણે જે બટેટા હોય છે એમની છાલ હોય છે, એમને પાણી પીવાથી પણ આ કન્ડિશનમાં તમને ઘણો બધો સુધારો જોવા મળી શકે છે. તેમજ જો ઇચિંગ આવતી હોય અને વારંવાર આવું થતું હોય તો અવશ્ય નજીકના આયુર્વેદિક ચિકિત્સકની મુલાકાત લઈ શકો છો.